કાલનો સૂરજ નારાયણ ઉગે અને કાલનો સૂર્યનો અસ્ત થાય ઈ પેલા તારા કપાળમાં હોકી મારનાર અંગ્રેજ ગોલાને આ જગતના ચોકમાં જીવતો રહેવા દઉં તો હું ભગતસિંહ નહીં થાય હો. બીજે દિવસે અંગ્રેજ અધિકારીનો બંગલામાંથી બહાર નીકળવું, ભગતસિંહ બગીચામાં છુપાણા હતા, એની રિવોલ્વરમાંથી ગોળી છૂટવી, અંગ્રેજ અધિકારીને ભડાકે દીધો. છાપું વાંચતા વાંચતા ભગતસિંહનો બાપ સરદાર કિશનસિંહ ભગતસિંહની માં વિદ્યાપતિ કૌરને બોલાવીને એટલું કે છે, સાંભળ્યું કે શું? કે આ ખૂનમાં મને ભગતનો હાથ હોવાની શંકા છે. અને રોટલા ઘડતી ઘડતી સરદાર ભગતસિંહની માં બોલી છે, સરદાર, તને શંકા છે પણ મને પૂરેપૂરી ખાતરી છે કે મારું ધાવણ ધાવનાર ભગતસિંહ હોય, બીજો કોઈ ન હોય. ત્યારે લોક સાહિત્યનો હોય એમ કે ધરાવીણ ધાનનો નીપજે, કુલવીણ માડું હોય, ઓઢા ઘર જેહલ જખરો કે જેની માં હોથલ પદમણી હોય. અરે મનહર મુખે માનુની અને ગુણિયલ હોય ગંભીર, ઈણ કુખે નીર નીપજે ઈ તો વંકડ મુછાવી.